વડોદરા શહેરના સુભાનપુરા સમતા વ્રજ કષ્ટભંજન દેવ હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને હનુમાનજીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ શોભાયાત્રા સુભાનપુરા આપણા કાર્યાલય ઝાંસી કિરાણી સર્કલથી શોભાયાત્રા વાસ્તે કાસ્તે નીકળી સમતા થઈ વ્રજભૂમિ હાઉસિંગ સોસાયટી સુભાનપુરા સમતા ખાતે સમાપન થઈ હતી આ શોભાયાત્રામાં શહેર ભાજપના કારોબારી સભ્ય પૂર્વ કાઉન્સિલર રાજી શાયરી પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે વ્રજ કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરના પ્રમુખ સંજય ખેરે અન્ય મહાનુભાવો સહિત વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને હનુમાન દાદાની આરતી કરી શોભાયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવી હતી હનુમાનજીની ભવ્ય શોભાયાત્રામાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર ઉજ્જૈનની મહાકાલ ટીમ ટીમલી વેશભૂષા નાસિક ઢોલ ઉડતા હનુમાન મિકી માઉસ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા વ્રજ કષ્ટભંજન દેવ હનુમાનજી પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સુબાનપુરા સમતા વ્રજભૂમિ હાઉસિંગ સોસાયટી ખાતે જુદા જુદા કાર્યક્રમો તારીખ નવ એપ્રિલના રોજ સાંજે આઠ કલાકે કૃષ્ણ ભજન શ્રી ચિંતનભાઈ પટેલના મધુર કંઠે તારીખ દસ એપ્રિલના રોજ રાત્રે આઠ કલાકે સંગીતમય ડાયરો કમલેશ બારોડ પિયોદાન ગઢવી કલાકારો ઉપસ્થિતિમાં ડાયરો યોજાશે તો બાર એપ્રિલના રોજ મંદિર ખાતે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે યોજાયેલી આ ભવ્ય શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા શહેરની અંદર ભવ્ય હનુમાનજી મહારાજનું મંદિર જયારે બનવા જઈ રહ્યું છે આ હનુમાનજી મહારાજના મંદિરની સાથે આ વિસ્તારને ફરીથી એક વખત સનાતન ધર્મ તરફ લઈ જવા માટેના જે પ્રયત્નો કર્યા છે એવા અમારા તમામ ગુજરાત હાઉસિંગ ના અંદર રહેનાર કરનાર એવા અમારા વ્રજભૂમિ સોસાયટીની અંદર વ્રજ કષ્ટભન જેવું હનુમાનજી મહારાજની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને પ્રાણ પ્રતિષ્ઠાના અંતરે અહીંયાથી આજે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આ શોભાયાત્રાની અંદર અમારી સાથે તમામ આકર્ષણના કેન્દ્રો પણ અહીંયા ઉપસ્થિત કરવામાં આવ્યા છે એવી જ રીતે હું આપને વાત કરું કે આજે ઉજ્જૈનથી આવેલા અમારા જે અગોરી ગ્રુપ છે તેમના માધ્યમથી અહીંયા લાઈવ શો બતાવવામાં આવશે તેવી જ રીતે ના ગ્રુપો રાખવામાં આવ્યા છે કે જે અમુક અમુક અંતરે ટીમલી ડાન્સના માધ્યમથી લોકોને આકર્ષણ કરવાનું કેન્દ્ર બનશે સાથે એવી જ રીતે વેશભૂષા માધ્યમથી રામ પરિવાર છે વાનર સેના છે તેવી રીતના વેશભૂષા પુષ્પા છે એવી રીતના બાળકોને આકર્ષણ કરવા માટે એ તૈયારીઓ કરેલી છે સાથે એવી જ રીતે વાત કરું કે નાસિક અને ઢોલ દાસાના સાથે અને જેવી રીતે વાત કરું કે વડોદરા શહેરની અંદર પ્રથમ વખત ઉડતા હનુમાનજી મહારાજ જે સાક્ષાત આ નગરજનોને દર્શન આપશે એવી રીતે ઉડતા હનુમાનજી મહારાજનું પણ આયોજન કરવામાં આવ્યું છે આ ઢોલ નગારા સાથેની નીકળેલી આ ભવ્ય શોભાયાત્રાની અંદર સાથે હાઉસિંગના જે પણ અને આજુબાજુની તમામ સોસાયટી જોડાય છે એ તમામ લોકોને હું ખૂબ ખૂબ આભાર માનું છું સાક્ષાત તમે જો કે મંજન દેવ હનુમાનજી મહારાજ જ્યારે આપણા વિસ્તારની અંદર વિરાજમાન થવા જઈ રહ્યા હોય તો આયોજન પાછળ ખૂબ મોટી ટીમનું આયોજન છે એવી જ રીતે વાત કરું તો સોસાયટીના અને મંદિરના પ્રમુખ એવા અમારા સંજય ખૈરે સાથે ગોપાલભાઈ સાથે ભોલાભાઈ અને તેમની સમગ્ર ટીમ જે આ મંડળની અંદર કામ કરી રહી છે આ ભવ્ય આયોજનની અંદર અને સાથે અમે તો વાનર સેનાની જેમ આ શોભાયાત્રાની અંદર જોડાયા છે તેમને ફૂલ અને ફૂલની પાઘડીની જેમ હું અને રાજેશભાઈ આયરે તેમની સાથે રહેવાના છે અને આ તમામ આયોજન જે કરવામાં આવ્યું છે તમામ સમગ્ર લોકો એકત્ર થઈને કર્યું છે જે જે બી લોકોએ ખિસકોલીના ભાગરૂપ આ શોભાયાત્રાની અંદર મદદ કરી છે જોડાયા છે એ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું આજના દિવસે વિસ્તારના લોકોને ફરીથી એક વખત આજની આ શોભાયાત્રા સાત દસમી તારીખે ડાયરો અને અગિયાર બાર તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે તો તમામ લોકોને જોડાવા માટે બહુ બધું આમંત્રણ પાઠવ્યું તમે જુઓ છે કે આવતા શનિવારે એટલે હનુમાન જયંતિ અને આ શનિવાર આ રવિવાર તમે જુઓ ગઈકાલે રામનવમી સતત પહેલાં ઓગણત્રીસમી તારીખે સુંદરકાંડ આજે શોભાયાત્રા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એટલે આજે શોભાયાત્રા સાથે સાથે દસમી તારીખે કમલેશભાઈ કમલેશભાઈ ભારતનો ડાયરો છે સાથે સાથે અગિયારમી એ કૃષ્ણ ભજન સાથે સાથે બારમી એ પ્રાણ પ્રતિષ્ઠા અને ભંડારાનું ખૂબ આયોજન કર્યું છે આજે તમે જોયું કે પ્રાણ પ્રતિષ્ઠામાં તમે કે ઉડતા હનુમાન છે સાથે ટીંગલી છે સાથે મ્યુઝિક શો છે અને બધી જ રહેતા ભગવાનને હનુમાન દાદા પણ કારણ કે આ એક એવી વસ્તી છે કે જેની અંદર ખૂબ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રહે છે અને હનુમાન દાદાની શક્તિ અને હનુમાન દાદાની તાકાત એટલી છે કે ફક્ત બે મહિનાના સમયની અંદર દરેક યુવાને પોતાના સ્વતંત્ર પોકેટ મનીમાંથી ઘરે ઘરે કરીને આજે આ આખું વ્રજ કષ્ટ ભજનમાં અમારા ભૂમિ અમૃતનગર માંડીને બધા જ હાઉસિંગ બોર્ડ અને ખાસ કરીને ભૂમિના દરેક યુવાનોને હું અભિનંદન આપું છું કે જે આ સંસ્કારી નગરી અને ધર્મની નગરીની અંદર જે ધર્મનો જે વિરુદ્ધ મારા વિસ્તારના બધા જ લોકો આ પવિત્ર યાત્રાથી માની ગણપતિ હશે નવરાત્રિ હશે જન્માષ્ટમી હશે પણ સાથે સાથે હનુમાન દાદાનો પણ જે રીતના એક એટલું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે આભે હોપ તમે જુઓ કે સારંગપુરની જે મૂર્તિ છે એ બેસાડવામાં આવી તો આ યુવાનોને હનુમાન દાદાને પ્રાર્થના કરવું કે જે લોકોએ એન કેન પ્રકારે આ હનુમાન દાદાને જે પણ આ મંદિરમાં યથા યોગ્ય ફાળો આપ્યો છે કોઈએ ધનથી આપ્યો છે કોઈ મનથી આપ્યો છે કોઈ ધનથી આપ્યો છે બધાની જ મનોકામના પૂર્ણ થાય આજે આ ભવ્ય શોભાયાત્રામાં પણ તમે જુઓ છો કે સમગ્ર વિસ્તારના લોકો સાથે સાથે તંત્ર સરકારી તંત્ર છે પોલીસનું તંત્ર છે કે સૌ લોકો અને ખાસ કરીને યુવાનોને ફરી એકવાર નતપસ્તક વંદન કરું છું અને આપ લોકો જરૂરથી પ્રાણ પ્રતિષ્ઠા બારમી તારીખ છે આપ આવજો સાથે સાથે ભંડારો છે અને દસમી તારીખે કામલેશ ભારતનો ડાયરો પણ છે તો ભૂલ્યા વગર દસમી તારીખે બુધવારે પણ આજે આપજો તો ફરી એકવાર સૌ લોકોને આ વ્રજ કષ્ટભંજન હનુમાનમાં જે લોકોએ પણ

અમે વિવિધ વિવિધ પ્રકાર નું આયોજન કરેલું છે આજે અમારી મૂર્તિ ની ભવ્ય શોભાયાત્રા છે અને અમુક કાર્યક્રમોમાં દસ તારીખે ડાયરો છે નવ તારીખે ભજન સંધ્યા છે અને બાર તારીખે ભવ્ય ભંડારો છે